જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક આ વિડીયોની અંદર. વિડીયોમાં તમે ફાર્મ ટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. ફાર્મ ટ્રેક 45 મોડલની વાત કરું તો 2008-9ના મોડલનું આ ટ્રેક્ટર છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ટ્રેક્ટર વિશેની બધી જ વિગતો હું આપી દઈશ. વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે વિડીયોમાં ફાર્મ ટ્રેક 45 ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે. ડબલ ક્લચ તમને આ ટ્રેક્ટરમાં જોવા મળશે. મોડલની વાત કરું તો 2008-9ના મોડલનું આ ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો 2,10,000 કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. એન્જિન કંપની ફિટિંગ એન્જિન છે એવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. 100% ટાયર નવા, આખા તેરના આખા ટાંગા છે. તમે જોઈ રહ્યા છો, સીઆરટી કંપનીના આ ટાયર છે. તમે વિડીયોની અંદર ટાયર જોઈ રહ્યા છો, આખા નવા ટાયર છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, કલર પણ કંપની કલર છે. સીટ છત્રી નવા છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. બેટરી પણ સારી છે. કંપની કલરની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. આ ટ્રેક્ટર રૂબરૂ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર રૂબરૂ અમરેલી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. અને ટ્રેક્ટરની વધુ માહિતી આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 9825898157, આ શૈલેષભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. શૈલેષભાઈને ફોન કરીને તમે જ્યારે ટ્રેક્ટર લેવા જાઓ ત્યારે શૈલેષભાઈને ફોન કરીને જવું, કારણ કે જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ધક્કો થાય, એટલા માટે ફોન કરીને જવું, તેથી તમારે ધક્કો ન થાય. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે.